E સુરત શહેરમાંથી ફરી એક વખત ગાંજાનો જથ્થો સુરત પોલીસે ઝડપી પાડ્યો સુરતમાં સારોલી પોલીસે ઓડિશા રાજ્યના ગંજામ જિલ્લાના એક ઇસમને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો આરોપી પાસેથી પોલીસે રૂપિયા ત્ર્યાસી હજાર એકસો પચાસ રૂપિયાની કિંમતનો આઠ કિલો ત્રણસો પંદર ગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો સુરતમાં સારોલી પોલીસની ટીમ નિયોલ ચેકપોસ્ટ નજીક સાબરગામ ચાર પાસેથી ઓડિશા ગંજામ જિલ્લાના વતની અને હાલમાં સુરતના પાંડેસરા ચીકુવાડી સામે રહેતા આરોપી આરોપી સંતોષ બિડિયાધર ડાકુઆને ઝડપી પાડ્યો તેની પાસેથી પોલીસે ત્રેસી હજાર એકસો પચાસ રૂપિયાની કિંમતનો આઠ કિલો ત્રણસો ગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો પોલીસે આરોપીની ધરપકડ કરી છે તેમજ ગાંજાનો જથ્થો આપનાર અને ખરીદનારને વોન્ટેડ જાહેર કર્યો છે સારુલી પોલીસે આ મામલે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી આગળની હાથ ધરી બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત